નમસ્કાર મિત્રો, પહેલાં એક દી એવો સમય હતો કે જે કોઈ ગ્રામ્ય વિસ્તાર હોય કે સિટી વિસ્તાર હોય તો માલઢોર એટલે કે પશુઓને નિભાવવા માટે થઈ અને ગૌચરની જમીન છોડવામાં આવી હતી, જેથી જે પશુઓ છે ત્યાં આગળ ચરી શકે. પરંતુ પરિસ્થિતિ અત્યારે એવી મિત્રો નિર્માણ થઈ છે કે બે પગા જે આંખલાઓ છે એ જે ગૌચરની જે જમીન છે એના ઉપર એને કબજો જમાવી દીધો છે અને આંખલાઓ એટલી અત્યારે મિત્રો કાંધ નાખી ગયા છે કે એની સામે જો કોઈ બોલે કે એને કંઈ કહી નથી લોકો શકતા. એટલા માટે થઈ અને આ બધા લોકો તમે જોવો છો, આ સમલી ગામના છે, માલધારીઓ છે, માલઢોર રાખે છે અને અહીં Halvad મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. ગામમાં 47 હેક્ટર જેટલી જે કંઈ ગૌચરની જમીન છે, મોટાભાગની જે કંઈ છે એ મોટાભાગના જે લોકો છે તેઓએ ખેડી નાખી છે, એટલે કે તેમને એ જમીન ઉપર દબાણ કરી દીધું છે. એ ગાયોને ચરવા માટેની જમીન જે છે મોટાભાગની જે છે એની ઉપર અત્યારે ખેતી કરી રહ્યા છે કેટલાક લોકો. તો એ જે કંઈ ગૌચરની જમીન છે, ગૌચરની જમીન મુક્ત કરવામાં આવે, તેની સાથે જે થોડી જાજી ગૌચરની જમીન બચી છે તો એ ગૌચરની જમીન ઉપર અત્યારે જે Halvad તાલુકાના 11 જે ગામો છે, માથક બાજુના જે 11 ગામો છે તે ગામોને નર્મદાનું પાણી સિંચાઈ માટે મળી રહે તે માટેની જે કંઈ યોજના છે રાજ્ય સરકાર કરી રહી છે. તો પછી આ સમલી ગામના જે અમુક લોકો છે કે જેને ગૌચરની જમીન પચાવી લીધી છે ને હવે થોડી જાજી જે કંઈ ગૌચરની જમીન બચી છે તો એ ગૌચરની જમીન ઉપર ખેત તલાવડી બનાવવાનું જે કંઈ આયોજન છે આયોજન કરવામાં આવનાર હોવાનું આ ગામના જે લોકો છે, સમલીના જ માલધારીઓ, તે જણાવી રહ્યા છે. અને તેઓનું કહેવાનું એ થાય છે કે બાકી ઘણા બધા ખરાબા છે તો એ ખરાબાની જગ્યાઓ ખુલ્લી કરાવવામાં આવે ને ત્યાં ખેત તલાવડી બનાવવામાં આવે. માલધારીઓ જે છે માલઢોર રાખે છે, 40 જેટલા પરિવારો ગામમાં રહે છે, માલઢોર સાથે ત્યાં આગળ રહે છે. તો પછી જે થોડી જાજી ગૌચરની જમીન બચી છે એ પણ જો કબજો એમાં પણ કરી નાખવામાં આવશે તો પછી આ બધા માલઢોર જે છે એને ચરવા માટે ક્યાં લઈ જવા? તેની સાથે એવું પણ કહેવાનું થાય છે કે જો ત્યાં આગળ ખેત તલાવડી તો બંધ છે ને ત્યાં પાણી પીવા માટે પણ નહીં આવવાનું, કારણ કે એમાં મોટરો, દેડકા કે જે કંઈ ઇલેક્ટ્રિક વસ્તુઓ છે નાખી એના વડે પાણી ખેંચતા હોય તો પછી શોર્ટના ને એના પણ બનાવો જે છે મિત્રો એ બંધ છે. એટલે માલધારીઓની ખાસ માંગ છે કે કલેક્ટર તંત્ર, તાલુકા પંચાયત, તેની સાથે મામલતદાર ઓફિસ જે ગૌચરની જગ્યામાં જે કંઈ ગામના જે લોકો જે છે કે જેને ગૌચર પચાવી પડી છે ને હવે જે ગૌચર બચી છે ને એમાં ખેત તલાવડીની જે વાતો કરી રહ્યા છે તો ત્યાં આગળ ખેત તલાવડી બનાવવામાં ન આવે. ગામના લોકો આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. શું તમારું નામ?
મારું નામ જગદીશભાઈ મુંધવા.
જગદીશભાઈ, ગામમાં કેટલા ઘર?
ગામમાં 40 ઘર છે.
બધા માલઢોર રાખે?
હા, બધા માલઢોર રાખે.
અંદાજે કેટલાક હશે ગાયું, ભેંસું, બકરા, ઘેટાક જે આવતું હોય?
બધું નાનું મોટું બધું ગણી, ગાયું ભેંસું બધું ગણી તો હજારક જેવું હોય છે.
હજારક જેવું.
હા.
તો આમ હવે ગામમાં સીમમાં ચરે એવું રહ્યું છે ખરું?
સીમમાં ચરે એવું તો અત્યારે ક્યાંય રહ્યું નથી, અને જે અમુક અમુક જગ્યાએ છે એમાં ખેત તલાવડીને એવું બનાવવામાં આવે તો અમારી માંગ એવી છે કે અમે કઈ એ જગ્યાએ બનાવો, અને જો માલઢોરને થોડું ઘણું ચરે એવું છે તો એ જગ્યાએ તમે ન બનાવો. અને અમુક અમુક એવું કહે કે ભાઈ આ પાણી તમે અહીંયા પાવાય ન આવતા, અને આ પાવા ખેત તલાવડી માટે કર્યું છે, ઢોરા માટે નથી કરી.
આવું બધું કહે છે.
એવું એટલે નહીં, તમને ક્યારે જાણવા મળ્યું? કારણ કે આજ મામલતદારને તમે લેખિતમાં રજૂઆત કરી છે, તો ખેત તલાવડીની કંઈ અહીંયા માપણી કે આવું બધું કરતા હતા? ગામ લેવલે જ કંઈ બેઠક થઈ હતી ને પછી કે આપણે સરપંચને મત એટલા માટે મિત્રો દેતા હોય, ગામમાં કંઈ નાના મોટા પ્રશ્નો હોય તો સરપંચ સોલ્વ કરે, પરંતુ સરપંચથી આ પ્રશ્ન સોલ્વ ન થયો એટલે તમારે તાલુકા મથકે આવવું પડ્યું?
હા, એ માટે જવું પડ્યું અમારે.
હા.
હા,
તમે ગ્રામ પંચાયતમાં વાત કરી હતી?
આ મિટિંગ કરી હતી એક દિવસ અગાઉ, ત્યારે આ વાત કરી હતી. તો અમે કીધું એ પ્રમાણે એમનું કહેવાનું એવું થાય કે ના, તલાવડી અહીંયા થાય છે અને માલઢોર માટે નથી, ખેત માટે છે.
એટલે પણ તલાવડી જે જગ્યાએ થશે એ જગ્યા ગૌચરની જ છે?
હા, એ ગૌચરની છે. હા,
શું તમારું નામ?
વિજયભાઈ મારું નામ.
વિજયભાઈ, શું કહો?
હવે અમારા ગામમાં ખેત તલાવડીનું માટે આયોજન ચાલુ છે. ગૌચરની જમીન છે, બરાબર. એ દબાણ અડધું હતું એ તો દબાણ થઈ ગયું છે, થોડું ઘણું બચ્યું છે, એમાં હવે ખેત તલાવડી કરે તો અમારે કહેવાનું એમ થાય માલધારીને તો અમારે ઢોરાની ક્યાં રાખવા? અમારે સર્વ માટે તેટલી જમીન છે, બાકી તો બધું દબાણમાં આવી ગયું.
બરોબર. હા, ભાઈ કહી રહ્યા છે ને કે એટલે 47 હેક્ટર 300 વીઘાની આસપાસ જે ગૌચરની જગ્યા ને એમાં 300 વીઘા ખુલ્લી છે કે મોટા ભાગની બધી દબાઈ ગઈ?
મોટા ભાગની બધી જમીન બધી દબાઈ જ ગયેલી છે. હા, અત્યારે ખેતી થાય બરોબર, થોડી જાજી બચી છે.
દબાઈ ગઈ એટલે એની ઉપર ખેતી થતી હશે ને અત્યારે?
એમાં ગ્રામ પંચાયત એમ કહે કે અમારે અહીંયા ખેત તલાવડી કરવી, તો ખેત તલાવડી 10 વીઘા 15 વીઘા જેવી જે જમીન પડી છે અહીંયા એ જમીન બનાવી નાખે તો અમારા માલ ઢોર લઈને માલ ઢોર ક્યાં લઈને જાય? થોડીક હે એ તલાવડી થઈ જાય તો માલ ક્યાં લઈ જાવ અમારે? અમારી આ માંગ છે.
એટલે ખરેખર ગૌચરની જમીનમાં આવી ખેત તલાવડી કે આવું કંઈ કલેક્ટર પણ મિત્રો મંજૂરી આપે નહીં, પરંતુ આ તો શું છે કે ગામના જે ભોળા લોકો છે એને કંઈ ગામના સરપંચો જે કહેવાતા આગેવાનો હોય તો એને મને એવું હોય કે ભાઈ આમને કોઈને કંઈ ખબર પડવાની નથી, એટલે આપણે જે કંઈ આપણું કામ છે એ આપણે કામ કરી નાખી. એટલે મેં પહેલાં પણ મિત્રો તમને હમણાં વાત કરી કે સરપંચને મત એટલા માટે આપણે આપીએ છીએ કે નાની મોટી કંઈ પણ સમસ્યા હોય તો ગ્રામ પંચાયતે જઈને ગામની જ સમસ્યા ગામમાં જ રહે. ધારાસભ્યને, તાલુકા પંચાયતના સભ્યોને, જિલ્લા પંચાયતને, સાંસદ દ્વારા સાંસદને, આ બધાને આપણે મત એટલા માટે આપીએ છીએ કે આપણા કંઈક પ્રશ્નો હોય તો એ હલ થાય. નાના મોટા કંઈ પ્રશ્નો એમને રજૂઆત કરી તો એ પ્રશ્નોનું નિરાકરણ આવે, પરંતુ આ ગ્રામ પંચાયતે નિરાકરણ કરી શકી નથી.
અમારે ગામ હારે કોઈ વિરોધ નથી, ગામ હારે અમારે કોઈ વિરોધ નથી, બરાબર.
હા, એ તો બધા ભેગા જ રહેતા હોય એટલે
પણ અમારું કહેવાનો મતલબ એવું થાય કે એમને ઉપયોગ આવે તો એવું વસ્તુ અમને ઉપયોગ આવવું જોઈએ ને એમ.
બરોબર.
હવે એ એમ કે બધા એવી વાત કરે કે એ એમ કે પાણી પાવા અહીંયા ઢોરને થોડી બનાવી છે, ઢોરાને પાણી પાવા નથી બનાવી એમ.
જમીન હાટું, પિત હાટું બનાવી.
એટલે મૂળ તો બધા હળીમળીને જ રહો ને ગામમાં. કેટલું ગામ, કેટલીક વસ્તી ગામમાં?
ગામમાં છે
કેટલી?
1500 માણસની વસ્તી.
હા, ભાઈએ કીધું ને ગામમાં ચૂંટણી નથી થયેલી, તો બહુ સારું કહેવાય
મારી 30 વર્ષની ઉંમર થઈ, હજી ચૂંટણી નથી થઈ, બરોબર.
સરપંચની.
હા,
હા, હંપેલું ગામ છે, બરોબર. અમને કોઈ પૂછવામાં આવતું નથી ને સરપંચને
તો એ નહીં, તો પછી આ વખતે શું થયું? આ પ્રોબ્લેમ કેમ થયો?
અમે સરપંચને આજ પૂછ્યું ને સરપંચે એમ કીધું કે આમાં મારું ન હાલે કાંઈ, એટલે અમારે Halvad સુધીને આવવાનું થયું, બરોબર.
અમે રજૂઆત
સરપંચનું જ હાલે ને બીજા કોનું હાલે?
અમે ચોખ્ખું કીધું, અમે મંત્રી આગળ ગયા, સરપંચને ફોન કર્યો, સરપંચને પૂછ્યું કે સરપંચે એમ કીધું આમાં મારું કાંઈ ન હાલે, ગામના નિર્ણય લઈ લીધો છે, બરોબર, ગામના નો હાલે.
સરપંચનું ન હાલે તો પછી ગૌચરની જમીનમાં થોડું હાલે.
હા, એમ અમારું કહેવાનું એ છે, સરપંચને આમ પૂછ્યું તો એ કાંઈ જવાબ સરખો દીધો ને એટલે અમે Halvad આવ્યા.
ઓકે, તો મિત્રો આ સમલી ગામના માલધારીઓ છે જે હળવદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે અને તેઓની એક માંગ છે કે ગૌચરની જે જગ્યા છે જે દબાઈ દીધી છે એ ખુલ્લી કરવામાં આવે, બાકી જે ખુલ્લી છે તેની ઉપર ખેત તલાવડી બનાવવાની જે કંઈ હિલચાલ ચાલુ છે તો ત્યાં આગળ બનાવવામાં ન આવે અને જે કંઈ ખરાબાની જગ્યા છે તો ત્યાં આગળ ખેત તલાવડી બનાવવામાં આવે. આભાર મિત્રો.